રાજ્યમાં 9થી 14 વર્ષના બાળકોને ચાંદીપુરા વાયરસના કારણે જોખમ સર્જાયું છે. રાજ્યમાં કુલ 6 બાળકોના મોત થયા છે, જ્યારે 12 લોકોએ રાજ્યમાં સારવાર મેળવી છે. વિગતવાર વાત કરીએ આ મામલે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે શું કહ્યું, ક્યાં ક્યાં કઈ કઈ પ્રકારે આ વાયરસ નોંધાયો છે તેની પણ માહિતી આપી છે. વિગતવાર જોઈએ આ અહેવાલમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
હું છું આપની સાથે tushar basiya, Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજ્યમાં ભેદી રીતે બાળકોના મૃત્યુ થઈ રહ્યા છે આવી એક અફવા ચાલી રહી હતી, પરંતુ તેની પાછળ એક નાનકડું એવું તથ્ય પણ હતું. આ રાજ્ય સરકારના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે આજે જાહેરાત કરી છે. પત્રકારોને જણાવ્યું છે કે રાજ્યમાં કુલ 6 બાળકોના મૃત્યુ થયા છે, પરંતુ આ રોગ કોઈ ભેદી કે કોઈ વાયરસ અચરજ પમાડે તેવો નથી. વર્ષ 1965માં ઝડપાયેલો આ વાયરસ છે, જેની પહેલી ઓળખ મહારાષ્ટ્રમાંથી થઈ હતી અને તેની સારવાર શક્ય છે. આ ચાંદીપુરા વાયરસના નામથી ઓળખાતો વાયરસ રાજ્યમાં જો વાત કરીએ તો સાબરકાંઠા જિલ્લામાં 4, અરવલ્લીમાં 3, મહીસાગર અને ખેડા જિલ્લામાં એક એક શંકાસ્પદ બાળકમાં જોવા મળ્યો છે. જ્યારે 2 દર્દીઓ રાજસ્થાન અને મધ્યપ્રદેશથી આવ્યા હતા, જેમને પણ ગુજરાતમાં સારવાર મેળવી હતી. માટે આમ કુલ 12 કેસ રાજ્યમાં શંકાસ્પદ છે. ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે આ ચાંદીપુરા વાયરસ વેક્ટર અસરગ્રસ્ત એવી સેન્ડ ફ્લાય ને કરડવાના કારણે થાય છે અને આ મોટાભાગે 9થી 14 વર્ષના બાળકોમાં જોવા મળી રહ્યો છે. રાજ્યની સરકારે આ તેના સેમ્પલ પૂના મોકલી આપ્યા છે, જેનું પૃથ્થકરણ ચાલી રહ્યું છે. રાજ્યની સરકાર આ મામલે કટિબદ્ધ છે. સાંભળો આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલનું નિવેદન.
રાજ્યમાં હાલમાં કેટલીક જગ્યાએ ચાંદીપુરમ વાયરસના કેસ જોવા મળી રહ્યા છે. આ વાયરસથી ગભરાવાની જરૂર નથી, પરંતુ સાવચેતી આપણે અવશ્ય રાખીએ. ચાંદીપુરા વાયરસ એ નવો વાયરસ નથી. 1965માં સૌ પ્રથમ મહારાષ્ટ્રમાં નોંધાયો હતો અને ગુજરાતમાં પણ દર વર્ષે આ વાયરસના કેસ નોંધાતા હોય છે. સામાન્યપણે વેક્ટર અસરગ્રસ્ત સેન્ડફ્લાય, રેત માખી ના કરડવાથી આ રોગ થાય છે, જે સામાન્ય રીતે 9 મહિનાથી 14 વર્ષના બાળકોને વધારે અસર કરે છે અને ગ્રામીણ વિસ્તારોમાં વધારે જોવા મળે છે. જેના લક્ષણો હાઈગ્રેડ તાવ આવવો, ઉલટી, ઝાડા થવા, માથાનો દુખાવો અને ખાસ કરી ખેંચ આવવી એના મુખ્ય લક્ષણો છે. આ પ્રકારના લક્ષણો દેખાય તો તરત જ નજીકના હોસ્પિટલનો ડૉક્ટરનો સંપર્ક કરવો અને ખૂબ ઝડપથી સારવાર માટે આપણે દવાખાનામાં પહોંચી જઈએ. હાલમાં ગુજરાતમાં 4 જિલ્લાઓમાં કુલ 9 કેસ નોંધાયા છે. અન્ય રાજ્યના લોકો પણ અહીંયા વસે છે.
તેવા 3 કેસ નોંધ્યા છે. હાલમાં 7 દર્દીઓ સારવાર હેઠળ છે. હાલમાં રાજ્યમાં આ રોગના કારણે મૃત્યુ થયા કે કેમ એ કહેવું જરા વહેલું કહેવાશે, પરંતુ પીડિયાટ્રિશિયનો માની રહ્યા છે કે આ લક્ષણો પ્રમાણે આ રોગ હોઈ શકે. આ વાયરસની ચકાસણી માટે આપણે નમૂનાઓને પૂના ખાતે મોકલ્યા છે. એનો પરિણામ આવેથી આપણને ખબર પડશે કે આ જે રોગ છે ચાંદીપુરમ છે કે બીજું. નમૂનાઓ મોકલ્યા પછી 10થી 15 દિવસે આના રિઝલ્ટ આવતા હોય છે. હાલ ચાંદીપુરાના સસ્પેક્ટેડ આ કેસ હોય એવું આપણને લાગી રહ્યું છે. હાલમાં રાજ્યમાં 6 મૃત્યુ નોંધાયા છે, તે ચાંદીપુરમ સસ્પેક્ટેડ કહેવાય જ્યાં સુધી કન્ફર્મ ના થાય ત્યાં સુધી. રાજ્ય સરકાર પણ અને આરોગ્ય વિભાગ પણ આ રોગને ફેલાવવા ન દેવા માટે સઘન પ્રમાણે ચેકિંગ અને લોકોનું પરીક્ષણ પણ કરી રહ્યા છે. અત્યાર સુધીમાં 400થી વધુ ઘરોમાં અને 19,000 જેટલા લોકોનું આપણે સ્ક્રીનિંગ પર કરી ચૂક્યા છીએ. 2,000થી વધુ ઘરોમાં દવાઓનો છંટકાવ પણ જ્યાં આપણને આ કેસ મળ્યા ત્યાં આપણે કરી ચૂક્યા છીએ. આ રોગ ચેપી બિલકુલ નથી, ગભરાવાની જરૂર નથી, પણ સાવચેતી આપણે અચૂક રાખીએ એવી આપ સૌને મારી વિનંતી છે.
તમે સાંભળ્યું એ પ્રકારે રાજ્યના પ્રવક્તા મંત્રીએ માહિતી આપતા જણાવ્યું છે કે રાજ્યની સરકાર કટિબદ્ધ છે. જો વાત કરીએ આ રોગના લક્ષણોની તો ચાંદીપુરા વાયરસગ્રસ્ત બાળક 9થી 14 વર્ષનું હોઈ શકે છે, જેમાં બાળ દર્દીઓમાં હાઈગ્રેડ તાવ, ઉલટી, ઝાડા, માથાનો દુખાવો અને ખેંચ આવવી જેવા લક્ષણો જોવા મળી શકે તેમ છે. જો આ પ્રકારના લક્ષણો કોઈ પણ બાળકમાં દેખાતા હોય તો નજીકના આરોગ્ય કેન્દ્ર પર જવું અને ત્યાં ડૉક્ટર સાથે પરામર્શ કરવો, જેથી કોઈ ખોટી અફવાઓમાં આવ્યા વગર બાળકની સારવાર જલ્દીથી શરૂ થાય. અને રાજ્યની સરકારે કહ્યું તેમ આ વાયરસ જૂનો છે, તેની ઓળખ થયેલી છે, સારવાર શક્ય છે, ચિંતા કરશો નહીં. આ જ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું navajivan news પર. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.